આત્મજ્ઞાનના અભ્યાસી સંસ્કારી છે. નાનજી દાદાએ તો એ લોકોના જે સાબરકાંઠા એમાં રામા બાપજી, એને બંધ કરજો, રામા બાપજી, નાથા બાપજી, જયસંગ બાપજી, એ બધાના લાભ લીધેલા. એ લોકો પહેલેથી જ પરમાત્માનો સત્સંગ, ભક્તિ, શ્રીમદ રાજચંદ્રને એનું આત્મજ્ઞાન ને બધું, એટલે પહેલેથી જ બધા બાળપણથી જ બધા અભ્યાસી સંસ્કારી. અને પહેલેથી આ અમે 48 વર્ષ વિચારીએ છીએ, ગામડાના લોકો આમ સંપૂર્ણ ભગવાનના માણસો એવા લાગે, સરળ હૃદયના, ભાવિક, બધા સેવાભાવીને બધા. એ પણ અમારો અનુભવ છે.
ઓમ ઓમ ઓમ, જય પ્રભુ. નાનજી દાદા એમને આખું જિંદગીમાં સંતોને સેવ્યા, આખું સાબરકાંઠા ફર્યા, પ્રભુનું તત્વબોધનો પણ લાભ લીધો. પછી જ્યારે એમનો અંતિમ સમય હતો ત્યારે મેં પૂછ્યું કે દાદા, તમારા જીવનનો સાર કહો, કે હજી અમે તો નાના છીએ, પણ ખરેખર જે તમે આ બધા જ ભક્તિમાં ગયા તો ખરેખર અમારે કઈ લાઈનમાં ચાલવું જોઈએ અને કઈ દિશામાં જવું જોઈએ? તો એમને એવું કીધું કે હું સાબરકાંઠામાં પણ સંતો સેવ્યા, જૈન મુનિઓને પણ સેવ્યા, જયપ્રભુનો પણ તત્વબોધનો લાભ લીધો, યોગ વશિષ્ઠ રામાયણનો. પણ આ બધામાં મને એમ કે મારો છેલ્લો સાર એવો છે કે દરેક જગ્યાએ કંઈક ને કંઈક કરવાનું છે, કે જેમાં પુસ્તક વાંચવાનું, માળા જપવાની, મંત્ર જપવાનું, ધ્યાન કરવાનું, કંઈ ને કંઈક ક્રિયા છે. જ્યારે પ્રભુમાં કંઈ કરવાનું નથી, કોઈ પણ પ્રકારનું બંધન નથી, કોઈ ક્રિયા કરવાની નથી, અને સહજ સરળ આપણું મન પ્રભુના તત્વબોધ સાંભળતાની સાથે જ વિલીન થઈ જાય છે. આપણું મન શાંત થઈ જાય છે, મન રહેતું જ નથી, અને ત્યાં પરમ તત્વ પ્રકાશ જ પ્રકાશ ત્યાં પ્રગટ થાય છે અને બીજું કંઈ રહેતું નથી. તો એમ કે તમે બીજે બધે જશો તો એમાં બહુ લાંબી પ્રોસેસ છે અને આમાં કોઈ પ્રોસેસ નથી, સીધા જ તમે પરમાત્મામાં જાગૃત થઈ જાઓ છો. તો એમ કે તમે જે દિશા પકડી છે સાચી છે, હવે તમારે ફરવાનું નથી પણ ઠરવાનું છે. અને એમનો છેલ્લો જોઈતા પ્રભુ અમારા ગામના અને નાનજી દાદા, એમાં વિશેષ જોઈતા પ્રભુએ ખૂબ લાભ લીધો. અને એમાં દિલનો એવો ભાવ હતો કે આપણે પ્રભુને અહીંયા રખિયાલની ધરતી પર લાવવા છે, જેથી કરીને આજુબાજુના જીવોનો પણ ઉદ્ધાર થાય, એ પણ તત્વબોધનો લાભ લે અને લોકોનું કલ્યાણ થાય ને જાગૃત થાય. તો એવો મને ભાવ થયો અને પ્રભુને અમે વિનંતી કરી કે પ્રભુ, નાનજી દાદાએ આ આશ્રમ બનાવ્યો છે અને અમને કહેતા ગયા હતા કે આ આશ્રમનો કોઈ કોમર્શિયલ ઉપયોગ નહીં, તમને પરમાત્માએ નોકરી આપી છે, બધું સારું, પણ આ આશ્રમનું ભગવાનના લાભ મળે અને પરમાત્માનો પ્રકાશ થાય અને સત્સંગમાં ઉપયોગ થાય એ સિવાય આનું કોઈ પ્રયોજન ન કરતા. આવું અમને અને રામજી પ્રભુને કહેતા ગયા. પછી અમને ભાવ જાગ્યો કે પ્રભુને વિનંતી કરી, પ્રભુ પગલાં પાડ્યા અને પછી અહીંયા આજે આપણે જોઈ રહ્યા છે કે આજે એક નંદનવન બની ગયું છે. આજે આપણો આ ત્રીજો ઉત્સવ છે દત્તાત્રેય ભગવાનનો. અને પ્રભુના માણસ ગમે તેટલો કંટાળ્યો હોય, બળ્યો જળ્યો હોય, પણ જો પ્રભુનો તત્વબોધ એકવાર સાંભળી લે ને, એક જ વાર ખાલી, તો આમ એમ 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 એકદમ ઠંડક થઈ જાય, શાંત થઈ જાય. ઘણાને એવું થાય કે ક્યાં જવું, શું કરવું, ઘણાને ઘરે પણ પ્રોબ્લેમો થતા હોય તો પણ તમે આવી જાઓ ને તો આખું ઘરના પ્રોબ્લેમ ઓટોમેટિક સોલ્વ થઈ જશે, કારણ કે મન શાંત થઈ જાય છે. એટલે પરમાત્માનો પ્રકાશ એવો છે અને પ્રભુનો ભાવ એવો છે, કીડીથી લઈને નાનામાં નાના માણસ સુધી પણ એમનો એક દરેકનો પ્રભુ ભાવે છે. ના, મારું નામ વિવેક પ્રભુ તો વિવેક પ્રભુ, જવાન પ્રભુ, એમના દરેક ઉદ્બોધનમાં પણ પરમાત્માનો પ્રકાશ સિવાય બીજું કંઈ નથી. અને અહીંયા બોર્ડ માર્યું છે કે પ્રભુના નામે કોઈ ફૂટી કોડી લેવી નહીં, આપવી નહીં, કોઈ નાણાકીય પણ વ્યવહાર નથી. એટલે આવું તો તમને ક્યાંય દુર્લભ જોવા જ ન મળે. અને આજે અમને ખૂબ આનંદ થઈ રહ્યો છે કે બધા જ લાભો લઈ રહ્યા છે. હમણાં અમારા સિસ્ટર સંગીતાબેન પણ અવારનવાર જીજાજી એ લોકો પણ લાભ લે છે. હવે 2 દિવસ પહેલાં જ એવું કુદરતી ઘટના ઘટી કે ત્યાં ગાંધીનગરથી આવતા હતા અને એકદમ અકસ્માત થયો. ટ્રકવાળાએ આખી ગાડી 3-4 ગૂંચળા કરીને અને સીધું એને લગાડી દીધી. પણ કુદરતી પાંચે પાંચમાંથી એક પણ એક જરીક પણ ઈજા થઈ નથી. ખરેખર આ પરમાત્માની કૃપા સિવાય આ શક્ય નથી. એટલે અમારા દાદા કહેતા કે જીવનમાં બધું મળશે. યોગ વશિષ્ઠમાં કીધું છે કે હે રામ, ઘેર ઘેર ઠીકરામાં ભિક્ષા માગીને ખાવી પડે, પણ જો તત્વબોધ મળતો હોય તો એનાથી પણ એ ઉત્તમ છે. તો જ્યારે આપણને અહીંયા પ્રભુ મળ્યા છે, આવો સુંદર તત્વબોધ છે અને આ લાભ મળ્યો છે, તો શું કામ આપણે ખોઈએ? અને આ જ પુણ્ય કમાવે છે. અમારા દાદા એક ટંક જમતા, ખેતીવાડી કરતા, પણ એવું સાંભળે કે સંત આવ્યા છે ને તો બધું મૂકીને જતા રહેતા. વેવાઈ આવ્યા હોય ને તો એમને પગે લાગીને કે ભાઈ માફ કરશો, મારે સત્સંગમાં જવાનું છે. તો આવો એમનો એક ભાવ હતો. જ્યારે આપણે અહીંયા ઘર આંગણે આવ્યા છીએ તો આ પ્રભુના જે દિવ્ય ઉત્સવો જે પ્રભુએ આજ્ઞા આપી અને પ્રેરણા થઈ, તો એમાં પણ આપણે લાભ લઈએ, આપણા પરિવારજનોને લાભ લઈએ. જ્યારે જ્યારે અનુકૂળતા હોય આપ આવી શકો છો, અહીંયા લાભ લઈ શકો છો અને બધી વ્યવસ્થા છે. તો ખરેખર પ્રભુના તત્વબોધમાં કંઈ કરવાનું નથી. અમારે ઘણી વખત પ્રભુ સાથે તત્વબોધ થાય તો અમને એમ એક તત્વબોધ એવો થયો કે એમાં તો સીધો જ પ્રકાશ થઈ જાય કે ભાઈ આપણે જન્મ્યા નથી, અને હવે વિચારો તો કોણ પ્રકાશી રહ્યું છે? આપણે મરી ગયા છીએ. હવે વિચારો તો કોણ પ્રકાશી રહ્યું છે? તો આવો સહજ સરળ પ્રકાશ તો ક્યાંય ન મળે. એટલે આપણા બધાના બહુ પુણ્ય કર્યા હશે કોઈ ભવમાં, તે આજે આપણને આ પ્રભુ મળ્યા છે. હવે મળ્યા છે તો એમને ઓળખી લો, અને ઓળખી લો તો પાળવા મુશ્કેલ છે, અને પળાય તો આ જીવનનો બેડો પાર છે. એટલે હવે આપણે હવે કંઈ વિચારવાનું નથી, શંકા કુશંકા કરવા નથી, પ્રભુના પ્લેનમાં બેસી જવાનું છે. આપણે સીધા પહોંચી જઈશું, કંઈ કરવાનું નથી. કરવાનું હોય ત્યાં સંકલ્પ વિકલ્પ થાય. પ્રભુ કે અહીં કંઈ જ કરવાનું નથી, કેવળ પરમાત્મા જ પરમાત્મા છે અને પ્રકાશ સિવાય કંઈ નથી. પણ દેહાધ્યાસ, હું મારું તારું, અહંકાર, આ બધું ધીમે ધીમે જે આપણામાં ઘર કરી ગયું છે એ આ તત્વબોધના પ્રકાશથી ધીમે ધીમે ઘટતું જશે, ધીમે ધીમે ઓસરતું જશે, અને જેમ જેમ તમે લાભ લેતા જશો એમ એમ એ બધું ખુલ્લું થતું જશે, દૂર થતું જશે. અને એક દિવસ એવો આવશે કે પ્રકાશ સિવાય કંઈ અનુભવ નહીં થાય. પ્રભુના સાથે જે 48 વર્ષથી જોડાયેલા છે ગોવા પ્રભુ, એ બીજા બધા પ્રભુઓ, તો એમને પ્રકાશ સિવાય કંઈ દેખાતું જ નથી. તો આ સતત પ્રભુના સાનિધ્યથી એમના જન્મ મરણનો ફેરો ટળી ગયો અને પ્રકાશ જ એક દેખાય છે. તો આપણે પણ પ્રભુનું સાનિધ્ય કેળવીએ અને આપણા જીવનમાં જે કંઈ દુઃખ, અશાંતિ, દોડાદોડી, ભાગાભાગી અને જન્મ મરણના ચક્કરમાંથી દૂર થઈને અને કેવળ પરમપદમાં પરમ શાંતિ પામીએ અને પરમાત્મામાં એકાકાર થઈ જઈએ, એ જ મારી પ્રાર્થના. ઓમ ઓમ ઓમ.